ઘણા વિદ્યાર્થીઓ જોયા છે બોર્ડની ઓયડીમાં ઓસીની પણ સારા ટકા લાયા છે. ભેંસના તબેલા ઇન્સ્ટાગ્રામ વાપરો, ઇન્સ્ટાગ્રામ રીલ બનાવો, પણ લોકો ના બનાવતા.
પહેલેથી જ સમાજ પ્રત્યેનો પહેલેથી જ લાગણી હતી.
ભાભર તાલુકાની અંદર અમારે લાઇબ્રેરી ચાલે છે, એ છેલ્લા બે હજાર તેરથી ચાલે છે, એટલે એને.
ખુશીઓથી અળગા થઈને રહેવું ક્યાં સુધી? આ દુઃખના ડુંગરથી બળગ્યા રહેવું ક્યાં સુધી? તુજ ભીતર રહેલ અજવાસને શોધ, તુજ ભીતર રહેલ અજવાસને શોધ, આ ઉશીનું અજવાળું પહેરું ક્યાં?
મંચસ્થ ઉપર બિરાજમાન મહાનુભાવ, અમારી મંડળનું ગૌરવ મુકેશભાઈ સાહેબ, ડોક્ટર ગોવિંદભાઈ સાહેબ રાધનપુર, શ્રી વિનોદજી ટીડીઓ સાહેબ એ પણ અમારા મંડળનું ગૌરવ છે. જગદીશભાઈ ઠાકોર પેરા ઇલેક્ટ્રિક કોમ્પ્લેક્સ ખેલાડી, શ્રી મનોજભાઈ ડોક્ટર સાહેબ, Vijaysinh Thakor C A Vijapur, Jagmalji Thakor junior engineer class two Kapadvanj, doctor Mathurji Thakor Samdi P H D Vidya Mandir ઉચ્ચતર હાઈસ્કૂલ પાલનપુર, અમરાજી સાહેબ, અમરતજી સાહેબ, નારાયણજી સાહેબ તથા મંચસ્થ ઉપર બિરાજમાન તમામ મહાનુભાવો, કદાચ મારા મગજમાં નામ ન હોય તો પણ એમને હું આવકારું છું. અને સામે બેઠેલા, આપણે ઉપર બેઠેલા જે મહાનુભાવો કીધા, પણ સામે બેઠેલા મંડળના કે કર્મચારી તમામ છે પણ મહાનુભાવ જ છે, કારણ કે આજે સમાજની અંદર ઓનલી ફોર ફક્ત અને ફક્ત કર્મચારી જ સમાજ વિશે કંઈક વિચારી રહ્યો છે અને કંઈક કરી રહ્યો છે. એટલા માટે હું અખિલ ક્ષત્રિય ઠાકોર કર્મચારી મંડળ પ્રેરિત વતી જે આજનો કાર્યક્રમ થઈ જઈ રહ્યો છે, ઠાકોર સમાજ કર્મચારી મંડળ ડીસા વતી હું તમામ કર્મચારી મિત્રોનો હાર્દિક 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 સ્વાગત કરું છું. અસ્તુ, ભારત માતા કી જય.
ઉચ્ચ શિક્ષણ સમાજની અંદર ખૂબ ઓછું જોવા મળે છે, પણ યુપીએસસીની અંદર લગભગ મારા ખ્યાલ મુજબ સ્ટેજ ઉપર બિરાજમાન જે ક્લાસ વન ઓફિસર આપણા છે બાગાયત નિયામક સાહેબ શ્રી, તેના સિવાય સમગ્ર ભારતની અંદર તમે કોઈ પણ જગ્યાએ આઈએએસ લોબીમાં જોશો પણ એક પણ ઠાકોર ત્યાં નથી. એના માટે યુપીએસસી ની પરીક્ષા આપવી પડે. યુપીએસસી ની પરીક્ષામાં એનું ફૂલ ફોર્મ છે યુનિયન પબ્લિક સર્વિસ કમિશન. હવે આની અંદર આપણે શરૂઆતમાં હું એટલું કહી શકું કે જેની ઉંમર એકવીસ થી પાંત્રીસ વચ્ચે હોય છે એ બક્ષીપંચના વિદ્યાર્થી આ એક્ઝામ આપી શકે છે. આની અંદર ગ્રેજ્યુએટ થવું અનિવાર્ય હોય છે. આ પરીક્ષા આપવા માટે શરૂઆતમાં બે કમ્પલસરી પ્રિલિમ પરીક્ષા હોય છે. પ્રિલિમ પરીક્ષાની અંદર પેપર વન એ મેરિટમાં ગણાય છે, જ્યારે પેપર ટુમાં ફક્ત તેત્રીસ ટકા જ આપણે ક્વોલિફાઈડ લાવવાના હોય છે, બાકીના એ મેરિટમાં ગણાતા નથી. મેઇન પરીક્ષાની અંદર પેપર એકથી શરૂઆત કરી અને એન્ડ સુધી આપણે જોઈએ તો શરૂઆતમાં બે પેપર હોય છે, એક આપણી ભાષા હોય છે, બીજું ઇંગ્લિશ હોય છે. આ બંને પેપર ક્વોલિફાઈ કરવા જરૂરિયાત છે, મેરિટમાં ગણાતા નથી. ત્રણસો ત્રણસો ગુણના કુલ એમ છ છસો ગુણના એ પેપર હોય છે, એમાં પચીસ ટકા માર્ક્સ લાવવા જરૂરી છે. પેપર એક એસે હોય છે, એટલે કે નિબંધ હોય છે. ત્યારબાદ પેપર એક, બે, ત્રણ, ચાર જનરલ સ્ટડીના હોય છે. ત્યારબાદ પાંચ એ પણ જનરલ સ્ટડીનો હોય છે. પેપર છ અને સાત ઓપ્શનલ વિષય હોય છે. કુલ આ પરીક્ષા અઢીસો અઢીસો ગુણનો એક પેપર એમ કરીને સત્તરસો પચાસના કુલ ગુણ હોય છે. બસો પંચોતેરનું ઇન્ટરવ્યુ, એમ કુલ બે હજાર ને પચીસ ગુણની અંદર યુપીએસસી ની પરીક્ષા. અને લગભગ હજુ સુધીનો રેકોર્ડ છે કે પચાસ ટકા આજુબાજુ લોકો જે લાવે છે એ લોકો મેરિટમાં આવે છે. એટલે આનાથી કઈ ડરવાની જરૂર નથી. સારી રીતે પરીક્ષા આપશું તો એમાં સો ટકા આપણે ક્વોલિફાય થઈશું. જીપીએસસી ની અંદર કુલ હજાર ગુણનો પેપર હોય છે. પ્રિલિમ પરીક્ષા ચારસો ગુણની હોય છે. મેઇન પરીક્ષાની અંદર એક એસે હોય છે, ગુજરાતી હોય છે, અંગ્રેજી હોય છે, જનરલ સ્ટડી એક, બે અને ત્રણ, એમ કુલ નવસો ગુણનું મેઇન પરીક્ષા. ત્યારબાદ નવસો ગુણના મેરિટના આધારે સો ગુણની અંદર ઇન્ટરવ્યુ હોય છે. આમ જીપીએસસી ની એક્ઝામ ક્વોલિફાયમાં પણ હજુ સુધીનો રેકોર્ડ છે કે સાઠ થી સિત્તેર ટકા આજુબાજુ જે લોકો હોય છે મેરિટમાં સિલેક્ટ થાય છે. ખાસા સમયથી બેઠેલા હોય છે એટલે લગભગ સુનકાર ભાષે એવું લાગ્યું છે. એટલે હું આગળનું લેક્ચર હું આટોપું છું, પણ ત્યાં પહેલા ફોરેન અભ્યાસ માટે આપણે જવું હોય તો આઈ ઇંગ્લિશ જે લેંગ્વેજ છે એના માટે કોમન એન્ટ્રન્સ એક્ઝામ હોય છે, જે કોમ્યુનિકેશન માટે આઈએલટીએસ એ પાસ કરવી જરૂરી હોય છે. અને એમાં મોટા ભાગે પાંચ પોઈન્ટ પાંચ આજુબાજુ બેન્ડ હોય તો અલગ અલગ યુનિવર્સિટી તમે તમને એડમિશન આપતા હોય છે. છેલ્લે હું હું જ અભ્યાસમાં એટલું કહી શકું કે જે માણસને આગળ અભ્યાસ કરવો છે, હું વારંવાર લેક્ચરમાં બાળકોને પાનો ચડાવવામાં રસ રાખું છું. પાનું ક્યારે ચડાવી શકાય કે હું જ અભ્યાસની અંદર હમણાં કન્વરજી કહે કે આપણા કલાકારો ડાયવર્ટ થઈ રહ્યા છે, ખરેખર સાચી વાત છે. કલાકારોને યોગ્ય દિશા નથી. ખરેખર આપણા સમાજના કલાકારોને એક જેવી રીતે કેન્દ્રની અંદર એક સેન્સર બોર્ડ હોય છે, એક આપણા ત્યાં પણ સેન્સર બોર્ડ હોવું જોઈએ. કલાકારો ભલે રોજગારી પ્રાપ્ત કરે, આપણામાં કઈ ના નથી. મેં મારા હું જ અભ્યાસની અંદર એક ટોન વિકસાવ્યો છે. ટોન ઉપર તમને કહી અને મેન પરીક્ષા કેવી રીતે એનો પાનો ચડાવી શકે એના માટે કહી શકું. દુહા માટે ટોન છે. ના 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 ના. આના માટે કહી શકાય કે પરીક્ષામાં ક્યારે બાળક પાછું ના પડી શકાય કે સત બોલે ને સત યાદ રે નયણ નામ રહે અભેદ, સત બોલે ને સત યાદ રે નયણ નામ રહે અભેદ, ચરિતર એના ચિતરે દોહે દસમો વેદ. એ સાચું બોલે એ પ્રમાણે વર્તન કરે અને જે ગોલ પ્રાપ્ત કરવાનો જેને નક્કી કર્યું છે એ ગોલ સુધી પહોંચે, એનો ઇતિહાસની અંદર નામ રહે છે. આ પ્રસંગે હું વધુ ન કહેતા મારી વાણીને વિરમું છું. બસ એ ભારત માતા.
સરકારી નોકરી મેળવી ચૂક્યા છે. આ અમારા લાઇબ્રેરીની, આ અમારા કર્મચારી મંડળની ફલશ્રુતિ છે. અમારી પાસે જગ્યા નથી એટલે થોડુંક ટૂંકાણમાં ચાલીએ છીએ, પરંતુ જે છે એ બહુ ઉત્કૃષ્ટ રીતે કામ ચાલી રહ્યું છે. અને અમારા કર્મચારી કંઈ ફક્ત અગિયારથી પાંચ કે દસથી છ કામ નથી કરતા. અમારે બે રનિંગ ગ્રાઉન્ડો ચાલે છે. પોલીસ કે આર્મીની ભરતી હોય તો એમાં એક ઢુવા મુકામે રનિંગ ગ્રાઉન્ડ ચાલે છે, જેમાં રસિકજી અમારા જે સતત સંભાળી રહ્યા છે એ ઢુવા સંભાળે છે. એક જોરાપુરા પણ અમારું રનિંગ ગ્રાઉન્ડ ચાલે છે, એમાં પણ વિદ્યાર્થીઓને શારીરિક તાલીમ અપાય છે, નિયમિત એના ટેસ્ટ લેવરાય છે. આ બધું જ રાબેતા મુજબ ચાલે છે. અને વિદ્યાર્થીઓ કંઈ નવું સૂચન કરે કે ભાઈ અમારે આ જરૂરી છે, તો એમને પણ સૂચન સાંભળીને એમને ન્યાય આપવામાં આવે છે. બસ હવે થોડીક સમયની મર્યાદા છે એટલે જે કંઈ ઓખે અને કુડીને વળગે એવો અહેવાલ હતો એ તમને રજૂ કર્યો. આપ બધાને હું નિમંત્રણ આપું છું, અહીંથી જમ્યા પછી આપ સર્વે અમારી લાઇબ્રેરીની મુલાકાત લેશો તો તમને અમારી વિશેષ જે કંઈ કામગીરી છે એ જોવા મળશે. અસ્તુ, ભારત માતા કી.
કે સમાજનો કોઈ પણ સારો પ્રસંગ હોય એની અંદર લેતા જ લેતા જતા અને કહેતા કે જો બેટા આવી રીતે હોય, આ સમાજ છે આપણો. તો પહેલેથી જ સમાજ પ્રત્યે તો પહેલેથી જ લાગણી હતી. એના પછી આજે હું ઘણા ડોક્ટર્સને પહેલા જોતો, જ્યારે સમાજમાં પપ્પા જ્યારે લઈ જતા, તો આ મનોજભાઈ સાહેબ છે, ગોવિંદજી સાહેબ છે, જગદીશભાઈ સાહેબ છે, એમના કેબિનની અંદર જવું હોય ને તો બહાર આપણે પહેલા એપોઇન્ટમેન્ટ લેવી પડે કે સાહેબને મળવું છે તો શું કરવું. તો મને ત્યારે નવાઈ લાગતી કે મારું ઓલું આ સારું ગજબ કહેવાય કે સાહેબને મળવું એટલે પહેલા આપણે એના આસિસ્ટન્ટને પૂછવું પડે કે સાહેબને મળવું તો તો આપણે પણ આ કર્યા જેવું છે. તો પછી ત્યારેથી ગોવિંદજી ઠાકોર સાહેબ, આમ તો મારા મામા પણ થાય છે, એમને જોયા અને પછી મેં એક મનોમન વિચાર કર્યો.
એ વિશે મારે વાત કરવી છે. તો ચિંતન શિબિર છે તો એવા મુદ્દાઓ જે મારા ધ્યાનમાં છે એ મારે આપ સૌ સમક્ષ વહેંચવા છે. કહેવાય કે તુંડે તુંડે મતી ભિન્ના, તો વિચારો બધાના અલગ હોઈ શકે, એમ પ્રદેશે પ્રદેશે પરિસ્થિતિ પણ ભિન્ન હોય જ છે. તો જ્યાંથી હું આવું છું, જે પરિસ્થિતિ મેં જોઈ છે એ પરિસ્થિતિની વાત મારે આજે અહીંયા કરવી છે તમારી સમક્ષ. અને જે પરિસ્થિતિમાંથી હું આવ્યો ત્યારે મારા મનમાં એક વિચાર હતો કે કોઈ પણ ભોગે જિંદગી સામે લડવું, એમ મારે મારી પરિસ્થિતિ બદલવી છે. તો એ પરિસ્થિતિ બદલવા માટે જિંદગીથી મરી શકાય પણ ક્યારે હારી ન શકાય. તો જવાબદારી હોય કે કંઈ પણ હોય, આપણે આપણો રસ્તો આપણે જાતે જ કરવાનો છે. એટલે યુવાઓને જ્યારે આપણે માર્ગદર્શન આપતા હોઈએ ત્યારે એક વાત તો એમને ખાસ ધ્યાનમાં આપવાનું કે જો તું જ તારા દિલનો દીવો નહીં થાય તો કોઈ વ્યક્તિ, કોઈ સમાજ, કોઈ રાષ્ટ્ર તને બદલી નહીં શકે. સમાજનું કામ છે એ દીપકમાં દિવેલ પૂરવાનું, પણ આપણે સ્વયં બળવું પડશે, આપણે આપણી જાતને પ્રગટ કરવી પડશે. તો એ માટે મેં એક પંક્તિ લખી હતી કે ખુશીઓથી અળગા થઈને રહેવું ક્યાં સુધી? જે પરિસ્થિતિ હતી એ માટે કે ખુશીઓથી અળગા થઈને રહેવું ક્યાં સુધી, આ દુઃખના ડુંગરથી વળગ્યા રહેવું ક્યાં સુધી? એમ જે પરિસ્થિતિમાંથી આપણે પસાર થયા છીએ તો એમાં બદલાવ લાવવો જ પડશે એમ. તો એ વખતે લખ્યું હતું કે ખુશીઓથી અળગા થઈને રહેવું ક્યાં સુધી, આ દુઃખના ડુંગરથી વળગ્યા રહેવું ક્યાં સુધી, તું જ ભીતર રહેલ અજવાસને શોધ, તું જ ભીતર રહેલ અજવાસને શોધ, આ ઉશીનું અજવાળું પહેરવું ક્યાં સુધી? એટલે યુવાનોમાં દશા અને દિશા, આ બે મહત્વના મુદ્દો મેં એટલા માટે લીધો છે કે જેની દશા સારી છે, જેની સ્થિતિ પરિસ્થિતિ સારી છે, ક્યાંક ને ક્યાંક એની દિશા ફેર છે, એને માર્ગદર્શન નથી, અથવા તો દશા સારી છે એટલે દિશા ફેર છે. એ સિવાય જેની દિશા છે, જેને ક્યાંક કશું કરવું છે, કંઈક રસ્તો એને મળ્યો છે, પણ ક્યાંક ને ક્યાંક એની પરિસ્થિતિ, એના જીવનમાં આવેલા ઉતાર ચઢાવ એને અટકાવી રહ્યા છે. તો સમાજની દ્રષ્ટિ છે એ તરફ જવી જોઈએ કે કઈ પ્રતિભા છે એ કોંખાઈ રહી છે, કઈ પ્રતિભા છે એ ત્યાં ને ત્યાં અટકી રહી છે. તો આ એક ક્ષેત્ર એવું છે કે સમાજના યુવાધન, સમાજનું જે યુવાધન છે એ આપણું ભાવિ છે, આપણું વર્તમાન છે અને આપણું મજબૂત કરોડરજ્જુ છે. જો એ જ મજબૂત આપણે નહીં કરી શક્યા તો પછી આપણો સમાજનું ભાવિ શું હશે? વાસ્તવિક પરિસ્થિતિની વાત કરું તો અત્યારે ક્યાંક આપણે કોઈને મળતા હોઈએ એટલે એમ કહીએ કે
દૂર દૂર તાલુકામાંથી પધારેલા શિક્ષકગણ, કર્મચારીગણ, વહાલી બહેનો અને બાળકો, આપણાને આનંદ થાય કે આનંદ થાય કે આપણો ઠાકોર સમાજ કોઈ પણ જગ્યાએ ભેગો થાય, સ્નેહ મિલન હોય, ચિંતન શિબિર હોય, એ આપણા ઠાકોર સમાજને આનંદ થાય છે ને ગર્વની વાત છે. ઘણા વર્ષ પહેલા આપણે આ જે શિબિરનું આયોજન કર્યું એ નિમિત્તે આજે ડીસા તાલુકાનો વારો આવ્યો અને ભાભર તાલુકાની અંદર કઈ કઈ પ્રવૃત્તિ થાય છે એ વિશે થોડી હું માહિતી સમય મર્યાદામાં આપીશ. ભાભર તાલુકાની અંદર અમારે લાઇબ્રેરી ચાલે છે, એ છેલ્લા બે હજાર તેરથી ચાલે છે, એટલે એને લગભગ દસ વર્ષ જેવું થયું છે. તેની અંદર આજની તારીખમાં સાઠથી સિત્તેર ભાઈઓ અને બહેનો આ લાઇબ્રેરીની અંદર રહેવાનું અને વાંચન કરવાનું કાર્યક્રમ ચાલે છે. દર રવિવારે ત્યાં, આજે પણ રવિવાર છે, આજે પણ ટેસ્ટ અત્યારે લગભગ બારથી એકના સમયમાં લેવાઈ ગયું છે, એટલે સારી પ્રવૃત્તિ ચાલે છે લાઇબ્રેરીની અંદર. અમારે એનું ભંડોળ કઈ રીતે આવે છે તો જે આપણે કોઈ ઉઘરાવા કે કોઈ પાવતી અમે આપવા જતા નથી, એ જન્મતિથિ મોબાઈલ દ્વારા, વોટ્સઅપ દ્વારા એ અગિયારસો રૂપિયા કે પાંચસો રૂપિયા કે એકવીસો રૂપિયા આપે છે, એ રીતે નાણાં આવે છે. પછી મરણતિથિ હોય તો પાંચસો રૂપિયા.
હાજર તમામ મહાનુભાવો, જેના કેબિનમાં જવા માટે અડધો અડધો કલાક વેટિંગમાં બેહવું પડે એવા અધિકારીઓ, કર્મચારી મંડળે મને દર્શન કરવાનો અવસર આપ્યો. મારા જેવા એક અભણ ખેડૂતને આટલું મોટું માન સન્માન આપ્યું એ બદલ હું ડીસા કર્મચારી મંડળનો ખૂબ ખૂબ આભાર માનું છું. મારે કોઈ વધારે કહેવાનું નથી, પણ ખરેખર સમાજ કલાકારના રવાડે સડી ગયો છે. હું તો કહું છું કલેક્ટર કેમ કરો. હાલ તો અમારે વરુણભાઈ જબરદસ્ત કલેક્ટર આયા છે, એ કેમ કરો, કલાકાર કેમ મત કરો. કલાકારે ખરેખર સમાજની દશા બદલી નાખી છે. આજે આપણે બધાએ ખરેખર દિશા અને દશા બદલવાની વાતો કરે છે, પણ પેલા આપણે બધાએ દિશા નક્કી કરવાની છે. તમારે ધ્યેય લક્ષ્ય નક્કી કરો, તમારું ધ્યેય નક્કી કરો. મેં આજે એવું ઘણા વિદ્યાર્થીઓ જોયા છે, બોર્ડની ઓયડીમાં ઓસીની પણ સારા ટકા લાયા છે, ભેંસના તબેલામાં ઓસીની પણ સારા ટકા લાયા છે. તમે કહો માહોલ નથી, માહોલ બનાવવો પડશે. ન કે અપના ટાઈમ આએગા, અપના ટાઈમ આએગા. અમે એ કહેતા હતા કે અપના ટાઈમ આએગા, હવે છોકરાને જવું કે અપના ટાઈમ આએગા. અને એમ કરતા કરતા અમારો એક દાડો યમરાજા કહી લે હવે તારો ટાઈમ આવી ગયો. એટલે અપના ટાઈમ લાવવા માટે લક્ષ્ય નક્કી કરો, ધ્યેય નક્કી કરો. અને સાહેબ, આ યુવાનો ખરેખર હું તો તમને વંદન કરું છું, અમુક ટાઈમે શરમે આવે છે કે બાર વાગે રાતના ભજનમથી આવતા હોય સ્ટેટસ મેલન તો અડધો કલાકમાં હોવા જણા ભાળે છે. શું કરે છે આ સમાજ રાતના બાર વાગ્યા સુધી? એટલે ખરેખર તમે નક્કી કરો તમારે જાવું શક્યો. એટલે ખૂબ હું તો કોઈ તમને વધારે સલાહ નથી આપતો, પણ હવે કલેક્ટર કેમ કરો, કલાકારો કેમ મત કરો. આ કલાકારે સમાજની દશા બદલી નાખી છે. અને ખરેખર યુવાનો, હું તો તમને વંદન કરું છું કે ખરેખર તમારે, હું તો ઇન્સ્ટાગ્રામ વાપરો, ઇન્સ્ટાગ્રામ રીલ બનાવો, પણ લોકો ના બનાવતા. સેન્ડવિચ ખો, પીઝા ખો, પકોડી ખો, ખાલી હરોમનું મત ખાતા. અને ખરેખર આ સમાજ છે ને કલાકારના રવાડે એને સ્ટેટસ કેવા મૂકે છે. એક તો હોય તો હુક લકડી જાય, હાવજના જડબાસી જેવા ભાઈ બનશે હારે, મારા જેવા હુક લકડી હોય, કૂતરું ભાઈ તો ઉડી જતા હોય. અને એવો સ્ટેટસ મેળવાનો હોય, આપણા સ્ટેટસ આપણા ભાઈઓ ભાતા હોય, આપણા વેવાઈઓ ભાતા હોય, અને તમે કહો જોવા વાળા જોતા રહી ગયા, બળવા વાળા બળતા રહી ગયા. કેમ બાળવાની વાતો કરો છો તમે? દુનિયા જલે તો જલે, રોણાને ફરક ના પડે. રોણાને બોતેર મણનો ભાલો હતો, તમારે પેન્ટે રહેતું નહીં, અને દુનિયાને બાળવા નીકળ્યા છો. સમય સંજોગે બખ્તર નથી કરવાનો, સમય સંજોગે સારું શિક્ષણ મેળવો, સમય સંજોગે સારો ધંધો કરો, અને સમય સંજોગે ઢોરણ સાર નાખો. કોઈ બખ્તર પહેરવો નહીં તમારે. એટલે ખરેખર આવા સમાજને હું તો વંદન કરું છું. અને હવે એક બીજું લગ્નની સિઝન આવી છે, તો ઠાકોર સમાજમાં જો જાજરૂ બાથરૂમ નથી ને વીસ વીસ હજારના ડીઝલ આવે છે, એવા લોકોને કહું છું કે તમે આ તાઇફા કરવાનું બંધ કરો. હલ્દી રસમ, મહેંદી રસમ, બેદી રસમ, રસમ રસમ તમારો મા બાપનો રોહન રેકડી જાય છે. એટલે ખૂબ માપે ખર્ચા કરો. નકે આ તો જો તો ખરા, પેલા એક જણો પીળો લુગડો પહેરતો, આખું ઘર પીળો લુગડો પહેરે હલ્દી રસમમાં. એટલે આવું મત કરો, બાજુવાળા કરે એમ નથી કરવાનું. તમારે શું નથી કરવું તમારે તમારા. અને હું તો યુવાનોને કહું છું કે ગમે તે કામ કરો, એક વાત યાદ રાખો, મારો બાપ કોણ છે, મારો ગુરુ કોણ છે, મારો પિતા કોણ છે, આ વાતને ભૂલશો નહીં ક્યારે. મા બાપને કલંક લાગે એવું કામ મત કરજો. અમે પણ જો આજે ખેડૂત સમાજમાંથી આવું છું, મેં ચાર પાંચ છોકરા સારા રોજગાર ઉપર લગાયા છે. મારા દીકરાની પત્ની ડ્રોન દીદી યોજનામાં સિલેક્શન થઈ, આજે રોજના એ પંદર દિવસ વેટિંગમાં છે, રોજની દસ ફ્લાઇટ ઉડાડે છે, રોજના છ થી સાત હજાર રૂપિયા કમાય છે. અને ખરેખર ઘૂંઘટ પ્રથામાંથી મેં ડ્રોન પાયલોટ બનાવી, પુના મોકલી, તાલીમ લઈને આજે પંદર લાખનું સરકારે ડ્રોન ફીમાં આપ્યું છે. એટલે ખરેખર આ સમાજ એવું નથી કે અમે ખેતી આજે સંકળાયેલા છીએ. અમારે હમણાં નથી એક પુત્ર વધુ હાજર અહીંયા, પિંકીબેન, એટલે અમારા ઘરમાંથી પણ બંને પુત્ર વધુઓને નોકરી પવડાવી છે, દીકરીઓને હવ લાવે છે. દરેક ક્ષેત્રે હું તો કામ કરવા અમે તૈયાર છીએ. અને આવા અધિકારીઓ બાળકો તારે મારો શેર લોહી સડે સાહેબ. સમાજ જ્યારે હું પ્રગતિના પંથે જોઉં છું ત્યારે મારો રોવાડું ઊભું થાય સાહેબ. ઠાકોર સમાજ સારી ગાડીમાં નીકળે તો મારો રોવાડું ઊભું થાય, વાહ મારો સમાજ વાહ. પણ કલાકાર પાસે સેલ્ફી લે મને ગમતું નથી. આ ઉયન પાસે સેલ્ફી લ્યો, ઉયનના સ્ટેટસ રાખો કાયમ. પણ કલાકારો શું કરશે? તમે તમારે જાવું છે તો એ તો નક્કી કરો તમે. કલાકાર આવે એટલે આ મેળો હોય તો આ સમાજ કૂદી પડે, બજારમાં વૈશાખ મહિનો આવે તો સમાજ કૂદી પડે. તારી મારું એવું ખરેખર વાતડી બળી જાય છે. આ સમાજ ક્યારે સુધરશે? સમાજને ખરેખર તો શિક્ષણ સાથે સાથે અને જનરલ નોલેજની ખૂબ જરૂર છે. બીજા સમાજ હારે તમે જુઓ અને બહારની દુનિયા જુઓ. એકવાર હું મારે એક્ઝામ્પલ આપવા સમય ઓછો છે, પણ મારા ધર્મપત્ની અને મારી દીકરી પિનલને મેં યુનિવર્સિટીમાં મોકલી અને કીધું કે તમે ગાયો ભેંસો જોતા હો, તો એ જોઈને આવે એટલે મેં કીધું ગાયો કેટલી હતી? કે બસો ત્રણસો ભેંસો કેટલી હતી? કે લગભગ સો દોઢસો ભેંસો પણ છે અને બધી સારા દૂધવાળી છે. મેં દોરડા બધવા હતા કે ના? તમે કેમ ભુવા લાવો તો કહો. આજે એ બે હજાર દસ ની વાત કરું, હજી સુધી અમારા બહેને ઝાડ કરતા કરાયા નથી. એટલે દુનિયા બહારની દુનિયા જોવો તમે. આ હું તો બધાને કહું છું કે પુણ્ય હું જોઈ ભરવી હોય ભરો, અગિયારસી જોઈ ભરવી હોય ભરો, પણ અમાવાસ સારા ખેડૂતના ઘેર ભરો તો કોક મજા આવશે, નકર માતાજી હવે ક્યાંય જવાનું નહીં. આજે વધારે સમય કોઈ લેવો નથી. અહીં બોલાવી મને સન્માન કર્યું, અધિકારીઓને મને દર્શન કરવાનો અવસર આપ્યો, એ બદલ અમારા ડીસા કર્મચારી મંડળનો ખૂબ ખૂબ આભાર માનું છું.
ખૂબ ખૂબ આભાર.